Hi guys, Naresh Prajapati here and you are watching one of your favorite channels, VIP Academy. Yes guys, so दिल का मामला है, yes, something special for you. So what is special for you? Yes, so everyone wants to earn it, means દરેકને કમાવાની ઈચ્છા છે, પણ પૈસા સિવાય, except money. And what is that? And the right answer is, of course, name. So आपका नाम हो, इसलिए आपको आपके फील्ड में आगे बढ़ना है और आगे बढ़ने के लिए अगर आप इंग्लिश की वजह से पीछे है तो don't worry, VIP आपके साथ है जो आपको बनाने वाला है VIP, very important person. So let's continue guys. Yes, something special for you and that's why I need to of course change. So દોસ્તો, ભારત મેચ જીતી ગયું હોય એવું લાગે છે, તમે તે જોયું હોય એવું લાગે છે, જરા જુઓ ને, કોઈ આવ્યું હોય એવું લાગે છે, મીન્સ આવું વાક્ય હોય. એન્ડ તેણે આ વિડીયો જોયો હોય એવું લાગે છે, જોયા વગર ના બોલી શકે. તે ઊંઘી ગયો હોય એવું લાગે છે. તો આવા જે સેન્ટેન્સીસ, વાક્યો છે, એનું ઇંગ્લિશ કેવી રીતે થાય? So let's continue. તો ગાઈઝ, એવું લાગે છે તો પહેલા તો મને લાગે છે એટલે I think થાય, પણ એવું લાગે છે ને ઇંગ્લિશ કેવી રીતે કરીશું? તો અહીંયા જે લાગવું શબ્દ છે, કયો શબ્દ છે? લાગવું. એના માટે જે સ્પેશિયલ ક્રિયાપદ વર્બ છે એ છે ટુ સીમ. ચલો, SEEM હશે કે SIM? Yes, SEEM. અને by the way, SIM card જે હોય છે એનું સ્પેલિંગ કંઈક આવું છે દોસ્તો. તો ખુલ જા સિમ સિમ, યસ, પણ અહીંયા સિમનો મિનિંગ લાગવું છે. મને લાગે છે તો એઝ I told, મને એમ લાગે છે એના માટે આઈ આવશે અને પછી I think આવું થશે. પણ એવું લાગે છે તો આના માટે આપણે જે વાપરીશું એ થશે, ફર્સ્ટ ઓફ ઓલ કર્તા તરીકે લઈશું આપણે ઇટ અને લાગવું એના માટે સીમ. અને આમાં એક જાણી જોઈને ભૂલ કરી છે, જાણી જોઈને મીન્સ પર્પઝલી. કઈ ભૂલ છે? તો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ પ્રમાણે એસ લાગશે. તો એવું લાગે છે તો it seems થઈ ગયું. અને હવે આપણે આગળ શીખીશું. Yes, and for that I need to change and that is all about yes. તો દોસ્તો, એવું લાગે છે ઇંગ્લિશ આપણે હમણાં શીખી લીધું છે. એન્ડ યસ, ફરી એક વખત, come on, try. It seem નહીં પણ સીમ્સ. Very good. હવે ભારત મેચ જીતી ગયું હોય તો બે ઓપ્શન આપું છું, જીતી ગયું છે અને જીતી ગયું હતું. તો તમને શું લાગે છે, which one is correct? And the right answer is જીતી ગયું છે. તો ટેન્સ પ્રમાણે જોઈએ તો જીતવાની ક્રિયા પૂર્ણ મીન્સ પૂર્ણ વર્તમાન છે એન્ડ પૂર્ણ વર્તમાન ઇન ઇંગ્લિશ થશે પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ. ઓકે, તો બાય the way, હવે નેક્સ્ટ લેવલે જવા માટે I have to change and yes, once again, Bharat match જીતી ગયું છે તો કયો ટેન્સ છે guys? So it is, come on, perfect present tense. અને એની જે ફોર્મ્યુલા, સૂત્ર છે એ છે, કમ ઓન, કર્તાને શું કહીશું? સબ્જેક્ટ. ઓકે, તો ટેન્સ પણ રિવાઇઝ કરીશું, have or has. And third form માટે ઇંગ્લિશમાં તમે સમજો છો સમજો છો, એ છે પાસ્ટ પાર્ટિસિપલ. યસ, અને આ જો મિનિંગ છે એ છે કર્તા એ, કર્તા મીન્સ સબ્જેક્ટ, કર્તા એ તે ક્રિયા, ચલો, કરી છે કે કરી હતી? And the right answer is કરી છે. ઇન્ટરેસ્ટિંગ. અને ભારત મેચ જીતી ગયું છે, હવે ઇંગ્લિશ તમને બધાને આવડી ગયું. યસ, ભારત માટે આપણે ભારત પણ લઈ શકાય અને કમ ઓન ઇન્ડિયા. ઓકે, હવે ઇન્ડિયા છે એટલે ચલો હેવ આવશે કે has? And the right answer is have નહીં પણ હેઝ. India has. અને વિન છે એનું થર્ડ ફોર્મ થશે વોન. India has won. શું જીતી ગયું છે? The match. Interesting. અને હવે બંનેનું કોમ્બિનેશન એટલે તમારો આન્સર આવી ગયો છે દોસ્તો. Yes, your answer is here. Fine. તો ફાઇનલી ભારત મેચ જીતી ગયું છે, એના માટે ભારત means once again, come on, India has won the match. અને હવે તમને એમ લાગે કે સર, આ એવું લાગે છે એનું શું? You are absolutely right. તો એને આપણે ઇંગ્લિશમાં it seems. તો ફાઇનલી આપણે આ રીતે થશે કે it seems that India has won the match. By the way, modern ઇંગ્લિશમાં તમે આજે ધેટ લખ્યું છે, ધેટ હે ને, એ તમે ન વાપરો તો પણ ફાઇન છે. સો યસ, તમે તે જોયું હોય એવું લાગે છે, તો ફરીથી યસ, એવું લાગે છે, એના માટે વન્સ અગેન શું આવશે? It seems that. It seems that. તમે તે જોયું હોય મીન્સ જોયું છે. તમે મીન્સ you, you સાથે આવશે હેવ અને સી નું થર્ડ ફોર્મ થશે સીન, તે મીન્સ it. Interesting. અને તેણે આ વિડીયો જોયો હોય એવું લાગે છે, તો એવું લાગે છે એના માટે આપણે લઈશું it of course seems. એ માટે આપણે we can add that. તેણે આ વિડીયો જોયો હોય, તે મીન્સ હી અને હી સાથે આવશે હેઝ અને જોવા માટે આવશે WTCH, watch. આ video, this video. Yes, and finally હવે જે તમે જેની રાહ જુઓ છો એ આવી રહ્યું છે, and that is what? Last three sentences. હવે કોઈક આવ્યું હોય એવું લાગે છે, હા, તો ઇંગ્લિશ કરતી વખતે આપણે પહેલા શું કરીશું? Of course, it seems that કોઈક, કોઈક મીન્સ સમવન, અને સમવનમાં વન છે એટલા માટે શું આવશે? હેઝ. ચલો, કમ આવશે કે came? And the right answer is come. Came, come એ રીતે. એન્ડ તે ઊંઘી ગયો હોય એવું લાગે છે, તો એવું લાગે છે એના માટે once again, come on, it seems અને એ માટે ધેટ. તે ઊંઘી ગયો હોય તો he has. ચલો, સ્લીપ આવશે કે third form? Of course third form અને સ્પેલિંગ છે SLEPT, slept.
And finally હવે તમારા માટે ચેલેન્જ છે, નાની ચેલેન્જ છે. યસ, કે તમને આ વિડીયો ગમે હોય એવું લાગે છે તો આનું ઇંગ્લિશ શું થાય દોસ્તો, એ તમારે કોમેન્ટ બોક્સમાં ખાસ લખવાનું છે. એન્ડ યસ, ઓફકોર્સ તમે જ્યારે લખો ત્યારે of course write your name, which city or country or name of the village તમે લખો એન્ડ આ સેન્ટેન્સનું તમારે ઇંગ્લિશ લખવાનું છે. So finally, thank you very much for watching this video. અમારી ચેનલ જોવા માટે દોસ્તો અને અમારા વિડીયોને લાઇક કરવા માટે thank you so much. જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરો, so that you will be able to have new videos, new updates. Thank you, thank you very much for your love and respect. Thank you, good day, bye.
Video છે, ટ્રેન્ડિંગ વિડીયો છે, એની વાત કરીએ તો જે પહેલો વિડીયો છે, જે હમણાં જ વાત કરી, તમારી સામે અહીંયા વ્યૂઝ લખેલા છે 3.2. મેં કહ્યું ને કે 32 લાખથી વધારે લોકોએ જોયો છે. એના પછીનો વિડીયો છે ક્રિયાપદોનો, જે 1.5 એટલે કે 15 લાખ લોકોએ વિડીયો જોયો છે. નેક્સ્ટની વાત કરીએ તો કાર્ડ શીખો, એનો વિડીયો 1.1 એટલે 11 લાખ. અને આ વિડીયો જુઓ ને એટલે અંગ્રેજી આવડી જાય, તો આ વિડીયો છે એ લગભગ 10 લાખ હવે પહોંચશે. એન્ડ નેક્સ્ટ એના પછી વાત કરીએ તો વાતચીતમાં વપરાતા ગુજરાતી વાક્યો એ 79 એટલે કે 8 લાખ સુધી અને 707 મીન્સ 7 લાખ ક્રોસ કરી ગયો છે. એન્ડ યસ, આટલું શીખવા 500 વાક્યો એટલે અડધું ઇંગ્લિશ મુઠ્ઠીમાં, એ વિડીયો 583 એટલે લગભગ 6 લાખ અને આ 5 લાખ, એમ આ બધા વિડીયો. આના સિવાય ઘણા બધા વિડીયોઝ છે, તો તમે આ વિડીયો જોઈ શકો છો અને લોકો સાથે શેર કરી શકો છો. Yes, so thank you, thank you very much for watching this video. Thank you. And yes, અમારી એકેડેમી અમદાવાદમાં વાડજમાં છે, તો તમે આવીને વિઝિટ પણ કરી શકો છો. Thank you, thank you very much, thank you.